તો સુરતના માંડવીનો આમલી ડેમ, જેના બે દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. સુરત તથા ઉપરવાસમાં ભારે વરસાદથી આમલી ડેમમાં પાણીની આવક. આમલી ડેમનું રૂલ લેવલ જાળવવા માટે 8 પૈકી બે દરવાજા ખોલવામાં આવ્યા. બે દરવાજા ખોલી 800 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. આમલી ડેમની મહત્તમ સપાટી 115.80 મીટર. આમલી ડેમની જળ સપાટી 113 મીટર પર પહોંચી. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે નદીમાં પાણી છોડવામાં આવ્યું. બે દરવાજા ખોલી 800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આમલી ડેમની મહત્તમ સપાટી 115.80 મીટર છે. આમલી ડેમની જળ સપાટી 113 મીટર પર હાલ અત્યારે પહોંચી છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા આસપાસના કાંઠા વિસ્તારના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે નદીમાં પાણી છોડવામાં આવ્યું.
માંડવી તાલુકામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને માંડવી ખાતે આવેલા આમલી ડેમની અંદર છે તે ભરપૂર પાણીની આવક થઈ છે. હાલ આપણે આમલી ડેમ ખાતે છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આમલી ડેમના જે 8 દરવાજા છે તે પૈકીના 2 દરવાજા ખોલી એક એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે અને હાલ છે તે 800 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં, ખાડીની અંદર છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઇનફ્લો પણ જે છે તે 800 ક્યુસેક છે અને 800 જે આઉટફ્લો છે તે પણ 800 ક્યુસેક હાલ છે તે દ્રશ્યમાં દેખાઈ રહ્યો છે કે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમની કુલ સપાટી છે તે 15.80 મીટર છે અને આજની તારીખનું રૂલ લેવલ જે છે તે 113 મીટર છે, પરંતુ હાલ છે તે ડેમને 112 મીટર પર સ્ટેબલ રાખવામાં આવ્યો છે, કેમ કે હજુ પણ રૂલ લેવલનો સમય બાકી છે, 15 દિવસ જેટલો સમય બાકી છે અને 15 દિવસમાં વધુ વરસાદ આવે તો સાવચેતીના ભાગરૂપે ડેમને હાલ 112 ફૂટ પર સ્થિર રાખવામાં આવ્યો છે. ખાસ કરીને ડેમમાંથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે અને જેને લઈને છે તે ડેમના નીચાણવાળા જે ડુબાણવાળા વિસ્તારમાં આવતા 27 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ગોરધા, અમલસાડી, કરવલ્લી, કાછિયાબોરી સહિતના જે 27 ગામો છે જે ડુબાણ વિસ્તારમાં આવે છે ડેમના, તેઓને સાવચેત પણ કરવામાં આવ્યા છે. હાલ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે હજુ પણ આજે વહેલી સવારથી પણ સતત છે તે માંડવી તાલુકાની અંદર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ડેમની અંદર પાણીનો જે આવરો છે, પાણીની અંદર જે આવક છે તે સતત વધી રહી છે અને તેને લઈને છે તે ડેમના દરવાજા હાલ છે તે 1 ફૂટ જેટલા ખોલી અને 800 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ડેમ ભરાઈ જવાને કારણે આસપાસના વિસ્તારના જે ખેડૂતો છે જે ડેમના પાણીથી ખેતીવાડી કરે છે, ઉપરાંત જે માછીમારો છે જે સતત આખું વર્ષ આ જ ડેમના પાણીમાં માછીમારી કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે, તેઓ પણ હાલ છે તે ડેમ ભરાઈ જવાના કારણે ખુશખુશાલ છે. ઇન્દ્રમલ શાહ, abpasmita, Surat.